ત્યાંના લોકોને લેબ ટેસ્ટ માટે પણ પુણે પર આધાર રાખવો પડે છે તમે કહી રહ્યા છો કે મોડા દવાખાને જાય છે તેટલા માટે આ લોકોના મૃત્યુ થયા ત્યારે આ ગામના લોકોનું અને તમારા તંત્ર સામે સવાલો ઉઠાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જ્યારે અમારા ગામમાં રસ્તાઓ જ બંધ છે તો અમે દવાખાને પણ કઈ રીતે જોઈએ તમે કહી રહ્યા છો કે માત્ર અડતાલીસ જ કિસ્સાઓ અને કેસ જે છે તે અત્યારે સામે આવ્યા છે

જ્યારે તમને પત્રકાર પૂછે છે ત્યારે તમે કહો છો કે આજથી શરૂ થઈ જશે આભાર તમારો સાહેબ અત્યારે સાંભળીએ કે આ મંત્રીજી પોતાની ભૂલ કઈ રીતે વાળી રહ્યા છે અને તેમનો વાક છે જ નહીં તેવું કહેતા ગામના લોકો પર પોતાનો જે દોષ છે તે ઢોળી રહ્યા છે એ 16 માંથી લગભગ 5 જેટલા હાર્ટ સ્ટ્રોક હાર્ટ અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે અગિયાર મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે અને જે આ જે તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ પાંચ સાત દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને

રાજ રમત રમી જાય છે પોતાનો વાક છે છતાં દોષનો ટોપલો જે છે તે કચ્છના લોકો પર ઢોળી રહ્યા છે ત્યારે વિપક્ષ તેમને ઊંઘમાંથી જગાડે છે શક્તિસિંહ ગોહિલ પણ આવ્યા કચ્છના લોકોની વારે તેમણે પણ વિડીયો બનાવી લોકોને ટકોર કરી અપીલ કરી કે તંત્ર જાગે તંત્ર દોડતું થાય ત્યારે ઋષિકેશ પટેલ કચ્છમાં પહોંચે છે અને પોતાનો દોષનો ટોપલો જે છે તે કચ્છ લોકોના માથે ઢોળે છે ત્યારે સાંભળીએ કે આ મંત્રીજી અહીંયા પણ જ્યારે સોળ સોળ લોકો મૃત્યુ પામે છે અહીં પણ તેઓ રાજ રમત રમી જાય છે અને પોતાનો જે દોષનો ટોપલો છે ગામ લોકો પર ઢોળી દે છે ત્યારે તેમણે આખી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન શું કહ્યું તે પણ સાંભળી લઈએ ત્રીજી તારીખથી દસમી તારીખ સુધીમાં લખપત અને અબડાસાના સાત ગામમાં સોળ જેટલા તાવના કારણે મૃત્યુ ન થયા એ પ્રમાણેના સમાચાર પાંચ જેટલા હાર્ટ્રોક હાર્ટસ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે અગિયાર મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે અને જે આ જે તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ પાંચ સાત દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને સાથ મળી જાય છે ને સારવારમાં રિઝલ્ટ પણ આપણને મળે છે પરંતુ ક્યાંક મોડા દવાખાને આવવાના કારણે ત્રણ ચાર દિવસ પછી આવવાના કારણે આ મૃત્યુ થયાનું માલુમ પડે છે એટલે જે લાઈફ સ્ટાઈલ છે અથવા તો દવાખાને નહીં જવા માટેની જે માનસિકતા સાથેના આ આપણના અગિયાર કેસમાં આવું જોવા મળ્યું છે પરંતુ જે આખી હું બધાના આપના પત્રકાર મિત્રોના માધ્યમથી સમગ્ર આ બંને તાલુકા અને કચ્છની તમામ જનતાને મારી એક જ વિનંતી છે તાવ આવે તો એ તાવને નગરણીય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર ફ્લુ ન્યુમોનિયા સ્વાઈન ફ્લુ ફાલ્સીફેરમ જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે તો એની જો પ્રથમથી તાવ આવ્યાની સાથે જો સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડોક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ છીએ અત્યારે હાલ આપણે કુલ પિસ્તાલીસ ટીમ બાવીસ ગામ દ્વારા બાવીસો ચોત્રીસ લોકોનું સ્ક્રીનિંગ આપણે કરી ચૂક્યા છીએ આ સાત ગામમાં જેમાં અડતાલીસ સત્તાવના કેસ આપણને માલુમ પડ્યા છે અને એ અડતાલીસ કેસોની સારવાર માટેની આખી વ્યવસ્થા આરોગ્ય વિભાગ દ્વારા પ્રિન્સિપલ સેક્રેટરી અને અહીંયા કલેક્ટરશ્રી અને આખું વહીવટી તંત્ર એના ઉપર પૂરી નિગરાની રાખી રહ્યું છે અને એમને સારવાર માટે જ્યાં શરૂઆતના તબક્કે સીએચસીમાં દાખલ કરવા બે ત્રણ દિવસમાં એ લક્ષણોમાં વધારો જોવા મળે તો તરત જ અદાણી ખાતે અને અદાણી ખાતે પણ અદાણી હોસ્પિટલ ખાતે પણ ત્યાં આગળ વધારાની સગવડ વધારાના બેડની વ્યવસ્થા આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારે એના બેડની સગવડ અને તાવ આવતાની સાથે ટ્રીટમેન્ટથી લઈ અને જ્યાં સુધી એને સાત દિવસમાં એ સાજો થઈ જાય ત્યાં સુધીને તમામે તમામ સીએચસી અને પછી એવું લાગે તો મુખ્ય હોસ્પિટલમાં લઈ જવાની આખી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે અને સાથે દસ કિલોમીટરની ત્રિજ્યામાં જે સાત ગામો અસરગ્રસ્ત છે એની સાત દસ કિલોમીટરની ત્રિજ્યામાં આપણે આરબીએસકેની ટીમો ત્યાં મૂકી દીધી છે એના સર્વેલન્સમાં રહેશે અને પ્રત્યેક ગામમાં પ્રત્યેક પ્રતિદિન કોઈ તાવનો કેસ છે કોઈ પ્રકારની આ બીમારીના લક્ષણોવાળો કોઈ કેસ મળી રહ્યો છે એ જ એને સર્વેલન્સ કરશે અને એ સર્વેલન્સ દ્વારા એ વ્યક્તિને એ સારવાર સુધી પહોંચાડવાનું કામ પણ આપણે કરી રહ્યા છીએ તમામ સાત ગામોમાં એકસો આઠના લોકેશન્સ આપી દીધા છે એટલે એકસો આઠની ટીમ ત્યાં ડેપ્યુટેશન ડેપ્યુટ કરી છે અને એ ડેપ્યુટ કરેલી ટીમ દ્વારા કોઈપણ કેસ મળતા એ હોસ્પિટલ સુધી પહોંચાડવાની આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ અદાણી હોસ્પિટલ ખાતે સો બેડ આઇસોલેશનની આપણે વ્યવસ્થા પણ કરી રાખી છે જે અન્વયે વધારાના ત્રીસ જેટલા વેન્ટિલેટર અને બાયપેપની પણ વ્યવસ્થા કરી રાખીએ છીએ અને જરૂરિયાત મુજબ એને આપવામાં આવશે અને સાતે સાત ગામના દર્દીઓને આ પ્રકારના કેસમાં તમામ સારવાર અદાણી તરફથી અદાણી હોસ્પિટલ દ્વારા બિલકુલ મુક્ત સારવાર ફ્રીમાં આપવામાં આવશે અને આ જિલ્લાની મુખ્ય જવાબદારી બંને તાલુકાઓની ઈ આપણે સોંપી છે અને હાલ અન્ય જિલ્લામાંથી દસ એમબીબીએસની ટીમ સાથે સ્ટાફ દવા વાહન સાથે આપણે ફાળવી દીધી છે અને વધારાની ચાલીસ ટીમ આપણે અહીંયા ડેપ્યુટ કરીએ છીએ જેથી કરી ક્યાંય આ તાલુકા સિવાય પણ આવી કોઈ વિગતો માલુમ પડે તામના કેસ માલુમ પડે તો તરત જ ઝડપથી એક્શન લઈ શકાય એના માટે મૂકેલી છે સાથે કાર્ડિયોલોજીસ્ટને પણ યુએન મહેતા હોસ્પિટલ ખાતેથી અહીંયા ડેપ્યુટ કરવામાં આવ્યા છે બે સીએચસી દયાપર અને નલિયા બે ફિઝિશિયન પણ આપણે ડેપ્યુટ કરી દીધા છે તાવના જે સેમ્પલ છે એ પુના અને જીબીઆરસીમાં આપણે હાલ મોકલી રહ્યા છીએ બંને જગ્યાએ મોકલીએ છીએ જે બાકીના ટેસ્ટ અહીંયા થતા હશે એ તો કરીશું જ પરંતુ સ્પેશિયલાઇઝ તમામે તમામ કેસમાં આપણે ને પુના ખાતે મોકલીએ છીએ એટલે એના પરીક્ષણોના આધારે આપણે નક્કી કરી શકીએ કે કયા પ્રકારનું બિહેવિયર છે પરંતુ આની અંદર અત્યારે હાલ કોઈ ચિંતાજનક કોઈ પરિસ્થિતિ નથી બિલકુલ કંટ્રોલમાં છે એનું મલ્ટીપ્લિકેશન થતું હોય જેમ કોવિડમાં થતું હતું એ પ્રકારની કોઈ ભય રાખવાની જરૂર નથી આઈએમએના ડોક્ટર સાથે પણ કમલેશભાઈ સિવિલ હોસ્પિટલમાં જેથી આપણા જે નિષ્ણાત આવ્યા છે એમને એમની સાથે મિટિંગ કરી છે લાઇન ઓફ ટ્રીટમેન્ટ કોઝ ઓફ ફીવર એ બધાની ચર્ચા કરી અને કોઈ પ્રાઇવેટમાં પણ જાય તો એ સમગ્ર મેડિકલી અને આરોગ્યની રીતે ચર્ચા કરી લીધેલી છે અને સાથે આજે કચ્છના તમામે તમામ ડોક્ટરો સાથે વિભાગ દ્વારા કમલેશભાઈ દ્વારા તમામ જગ્યાએ વિડિયો કોન્ફરન્સથી આ અંગે વિગતે વિશદે ચર્ચા કરવામાં આવશે તરુ શ્રીકેશ પટેલના નિવેદન વિશે તમારું શું માનવું છે જે પોતાનો વાંક હોય છતાં ગામના લોકોનો વાંક કાઢે તેવા મંત્રી વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર